અને અહીં જે કંપની આવી છે, ચાલો કોઈ વાંધો નહીં, જે તે વખતે જમીનો આપી, 85% રોજગારી સ્થાનિકોને મળશે, બધા શરતોને આધીન એમને જમીનો આપી છે. જ્યારે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે, ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક વહીવટી તંત્રને સાથે રાખીને હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય, આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે જેના કારણે માણસોને તકલીફ છે. તો તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગે તમારા પરથી પરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અહીંયા કોઈ અમાન્ય કૃત્ય નહોતું થવાનું કે કોઈ નક્સલી પ્રવૃત્તિઓ નહોતી થવાની, તો બી રોડ પર જવાવાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જો એ બાબતને લઈને અમારા લોકો સાથે જે અન્યાય થયો છે, જેમાં ન્યાય અમને સંતોષકારક ન્યાય નહીં મળશે. અમારા લોકો કેટલા જેલમાં છે, હજુ 200 જણને શોધે છે, કેટલા એ લોકોની ગાડીઓ જમા લઈ લીધી છે. જે પ્રકારે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી હતી. અમે 2021નો એમનો ઇતિહાસ પણ જોયો. ગેસ લીકેજ થાય કે ગેસ ફૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ, શ્વાસ રૂંધાવાના અને હૃદયના અને કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે. કંપની પાસે અવારનવાર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી, ગ્રીન ટ્રિબ્યુનલની એની પાસે પરવાનગી નથી.
નમસ્કાર. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આજે પંચમહાલના ઘોઘંબામાં પહોંચ્યા છે. મામલતદાર કચેરીએ ઘોઘંબાના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા માટે. જ્યારથી ધારાસભ્ય chaitar vasava જેલ મુક્ત થયા છે ત્યારથી આક્રમકતાના મૂડમાં છે. આદિવાસી સમાજના પ્રશ્નોને લઈને અલગ અલગ જિલ્લાઓમાં આદિવાસી સમાજ માટે લડી લેવાના મૂડમાં છે. સાંભળીએ ધારાસભ્ય chaitar vasava મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપતા શું કહ્યું એ.
ભારત માતા કે જય! ભારત માતા કે જય! ગુલાબભાઈ તમે આવો, દિલીપભાઈ માસીભાઈ અને તમે આવો, બરાબર. બીજું જયરામભાઈના વાઈફ, બીજું કઈ એમની ટીમમાંથી તમે આવશો? હા, એમની ટીમમાંથી અમે 10 જણ કીધા છે. ચાલો
એ જે તમે 8-10 જણ કહો છો ને એમને આગળ મોકલી દો, પછી અમે ત્રણ જણ આવીએ.
ચલો બીજા ચલો બીજા સાઈડમાં, બીજા સાઈડમાં હતો માંથી આવી જાઓ, માંથી સાઈડ હવે આવી જાઓ તમારે.
એટલે આગેવાન હોય ને એમને 8-10 જણ, આપણા આગેવાન 8-10 સ્થાનિક આગેવાન આગળ.
બરાબર, ઓકે, બસ આટલા. હા, 8 જણ બીજા બીજા સાઈડમાં, સાઈડમાં અંદર જાઓ, સાઈડમાં આવી જાઓ, સાઈડમાં
બધા ઉભા રહેજો, તમારા વતી અમે રજૂઆત કરવા જઈએ છીએ, ત્યાં સુધી બધા અહીંયા ઉભા રહેજો.
દરેક
પાછળથી
થોડા આગળ પાછળ થઈ ઓકે.
મેજિસ્ટ્રેટ છો અને તાલુકાના કરતા હર્તા છો. જે પ્રકારે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી હતી. અમે 2021નો એમનો ઇતિહાસ પણ જોયો. ગેસ લીકેજ થાય કે ગેસ ફૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ, શ્વાસ રૂંધાવાના અને હૃદયના અને કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે. કંપની પાસે અવારનવાર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી, ગ્રીન ટ્રિબ્યુનલની એની પાસે પરવાનગી નથી અને જે પ્રકારનો ગેસ અને એમાંથી જે કેમિકલયુક્ત પ્રવાહી જે લોકો કાઢે છે અને જમીનમાં ઉતારે છે એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે. સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલો પ્રદૂષિત થયેલું છે, એટલે આજુબાજુના ગામડાના ખેડૂતો, ત્યાંના યુવાનો, બધા જ લોકો અહીંયા રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કંપની પર જીપીસીબીના ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમાં તપાસ કરવામાં આવે અને સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા પણ તપાસ કરવામાં આવે. કેટલાય કામદારો આનાથી ઈજા પામે છે, કેટલાય મૃત્યુ પણ પામ્યા છે. હજુ કેટલા લોકોના રિપોર્ટો આ લોકો બહાર આવ્યા નથી, યોગ્ય સહાય પણ નથી આપતા. કોઈ મૃત્યુ પામે એટલે 3.5 લાખ રૂપિયા આપી દેવાના. એટલે જેટલા લોકો મૃત્યુ પામે છે એવી ઘટનાઓ ઘટે ત્યારે પણ એમના પર માનવવધનો ફરિયાદ થાય એ પણ આપણે આવનારા દિવસોમાં કરવું પડશે. એટલે અહીંની જનતા વતી અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ગળતરમાં કે બ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે છોડવામાં આવતા હોય એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જો ક્યાંય પણ ખામી દેખાય છે તો કંપનીનું પ્રોડક્શન હાલમાં બંધ કરવામાં આવે એવી અમારી બધાની માંગણીઓ છે. એટલે આપ અહીંના મેજિસ્ટ્રેટ છો, તમારા પર આશાન અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં એમાં તટસ્થ તપાસ થાય. બીજું સાહેબ શ્રી, તમને અમે ધ્યાન દોરવા માંગીએ છીએ, આ પેસા એક્ટ વિસ્તાર છે, શેડ્યુલ 5 વિસ્તાર છે અને અહીં જે કંપની આવી છે, ચાલો કોઈ વાંધો નહીં, જે તે વખતે જમીનો આપી 85% રોજગારી સ્થાનિકોને મળશે, બધા શરતોને આધીન એમને જમીનો આપી છે. જ્યારે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે, ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક વહીવટી તંત્રને સાથે રાખીને હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય, આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે જેના કારણે માણસોને તકલીફ છે. તો તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગે તમારા પરથી પરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અહીંયા કોઈ અમાન્ય કૃત્ય નહોતું થવાનું કે કોઈ નક્સલી પ્રવૃત્તિઓ નહોતી થવાની, તો બી રોડ પર જવાવાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જો એ બાબતને લઈને અમારા લોકો સાથે જે અન્યાય થયો છે, જેમાં ન્યાયિક ન્યાય અમને સંતોષકારક ન્યાય નહીં મળશે, અમારા લોકો કેટલા જેલમાં છે, હજુ 200 જણને શોધે છે, કેટલા એ લોકોની ગાડીઓ જમા લઈ લીધી છે, તો આવી જ રીતના જો ચાલશે. આજે તો અમે એક ધારાસભ્ય તરીકે, એમના પ્રતિનિધિ તરીકે સામાજિક રીતે તમને વિનંતી કરવા માટે આવ્યા છે. અમે સંવિધાનમાં માનીએ છીએ, દેશના નીતિ નિયમો, કાયદો વ્યવસ્થામાં માનીએ છીએ. ના છૂટકે અમારા લોકો સાથે આવું જ થતું રહેશે તો અમારે પછી ના છૂટકે સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ ઘોઘંબા આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે, તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે. એટલે આજે સૌના વતી વિનંતી કરીએ છીએ કે કંપની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો. અમારા લોકો પર જે લાઠીચાર્જો કરીને હાલમાં પણ કેટલાક લોકોને પોલીસ જાણે કે કોઈનું ખૂન કરી દીધું હશે, કોઈ નક્સલવાદની પ્રવૃત્તિ કરી હશે, કોઈ રાજદ્રોહની પ્રવૃત્તિ કરી હશે, સરકાર પાડી દેવાની પ્રવૃત્તિ કરી હશે, એવી પોલીસ ઘરે ઘરે રાતે રાતે શોધે છે. એટલે એમાં પણ તમે મેજિસ્ટ્રેટ તરીકે એમાં એમને ધ્યાન દોરો, એ અમારો વિનંતી છે. સમાજમાં આ ઘટનાને લઈને એક ડર પણ છે, ભય પણ છે અને લોકોમાં છૂપો આક્રોશ પણ છે. એટલે તમે મેજિસ્ટ્રેટ છો, કાયદો વ્યવસ્થા જળવાય એ તકેદારીના ભાગરૂપે તમારે પોલીસ તંત્રને અને જે કંઈ હશે એમને અહીંના સામાજિક આગેવાનો સાથે સંકલન કરીને ન્યાયિક રીતે જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ આપના થકી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આપને પણ આવેદનપત્ર આપ્યું છે, માનનીય મુખ્યમંત્રીને પણ મોકલવાના છે, રાજ્યપાલને પણ, અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અમે લખીએ છીએ, ગ્રીન ટ્રિબ્યુનલને પણ અમે મોકલવાના છે, પર્યાવરણ વિભાગને પણ ધ્યાન દોરવાના છે કે આ કંપનીમાં તપાસ થાય. તો ધન્યવાદ મેડમ, આ જ રજૂઆત લઈને તમારી પાસે આવ્યા.